કેરળમાં ટીવી દર્શકોની આંખોમાં ધૂળ ઝોકવાનું એક મોટું ષડયંત્ર ખુલ્લું પડ્યું છે. ટીઆરપી વધારવા માટે સો કરોડના મહાકૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં કેરળની એક ટીવી ચેનલ અને બીએઆરસીનો કર્મચારી સામેલ છે. આ કૌભાંડમાં ટીવી ચેનલના માલિકે બીએઆરસીના એક કર્મચારીને લાંચ આપી હતી. આ કર્મચારી પૈસા લઈને ચેનલને રેટિંગ મીટર્સ કયા વિસ્તારોમાં લાગેલા છે તેની ગોપનીય માહિતી આપતો. આ માહિતીના આધારે ચેનલ રેટિંગ મીટરના વિસ્તારોમાં પોતાનું લેન્ડિંગ પેજ સેટ કરાવતી હતી, જેથી કૃત્રિમ રીતે તેનું રેટિંગ વધી શકે. ઊંચું રેટિંગ મેળવીને આ ચેનલ મોટી જાહેરાતો મેળવવાનો ખેલ પાડતી હતી. કેરળ પોલીસે સમગ્ર કૌભાંડને લઈને પ્રારંભિક તપાસ શરૂ કરી છે. પોલીસે વોટ્સએપ ચેટ અને ક્રિપ્ટોકરન્સીની મદદથી થયેલી નાણાકીય હેરફેરની પણ તપાસ કરી છે. ન્યૂઝ બ્રોડકાસ્ટના ફેડરેશને આ કૌભાંડ મામલે ચિંતા વ્યક્ત કરી છે. દર્શકોના વિશ્વાસ પર આધારિત આ ટીઆરપીના ખેલમાં થયેલા ઝોલથી બીએઆરસીની વિશ્વસનીયતા પર સૌથી મોટો સવાલ ઊભો થયો છે અને તેની શાખ બચાવવાનો મોટો પડકાર છે. આ મામલે સઘન તપાસથી હજુ અનેક માહિતી બહાર આવે તેવી.